નમસ્કાર, પ્રવેગ ટીવીમાં આપનું સ્વાગત છે. હું છું ભદ્રેશ. આપ જોઈ રહ્યા છો પ્રવેગ પ્રાઇમ ટાઈમ. સમાચારની શરૂઆતમાં એક નજર કરીએ હેડલાઇન્સ પર. સેમિકન્ડક્ટર ક્ષેત્રમાં ગુજરાતની ઉડીને આંખે વળગે તેવી સિદ્ધિ. વિશ્વના અનેક દેશોએ ગુજરાત તરફ માંડી છે મીટ. વાઇબ્રન્ટ ગુજરાત સમિટ 2024 માટે અત્યાર સુધીમાં 28 દેશો અને 14 સંસ્થાઓએ વાઇબ્રન્ટ ગુજરાતના ભાગીદાર દેશો અને ભાગીદાર સંસ્થાઓ તરીકે કરી પુષ્ટિ. ભાજપ આગામી સમયમાં શરૂ કરશે જનસંપર્ક અભિયાન. જન જન સુધી પહોંચવા માટે નેતાઓ અને કાર્યકરોને આહવાન. અયોધ્યામાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કહ્યું જય શ્રી રામ. એક જ દિવસમાં 15,000 કરોડ કરતાં વધુના વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત. દક્ષિણ આફ્રિકામાં નેટ પ્રેક્ટિસ દરમિયાન શાર્દુલ ઠાકુર ઇજાગ્રસ્ત, નેટ પ્રેક્ટિસ પણ ન કરી શક્યો. અને હવે સમાચાર જોઈએ વિગતવાર. ગાંધીનગર કમલમ ખાતે મહત્વની બેઠક યોજાઈ હતી. પ્રદેશ કાર્યાલય કમલમ ખાતે પ્રદેશ બેઠક યોજાઈ હતી, જે પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલના અધ્યક્ષસ્થાને યોજાઈ હતી. આ બેઠકમાં સંગઠન મહામંત્રી રત્નાકર અને તમામ મોરચાના પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. બેઠકમાં સીઆર પાટીલ રત્નાકરે લોકસભા ચૂંટણી સંદર્ભેના મહત્વના કાર્યક્રમો અંગે કાર્યકર્તાઓને માર્ગદર્શન આપ્યું હતું. બૂથને વધુમાં વધુ કેવી રીતે મજબૂત કરી શકાય તેમજ ચૂંટણીઓમાં વોટ શેર કેવી રીતે વધારવું તે અંગે પણ કાર્યકર્તાઓને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. રાજ્યમાં આગામી દિવસોમાં જનસંપર્ક અભિયાન પણ ચલાવવામાં આવશે. વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટના કારણે ગુજરાતે અનેક ક્ષેત્રોમાં પ્રગતિના સોપાન સર કર્યા છે. આ સમિટના કારણે રાજ્યમાં નીત નવા ક્ષેત્રોમાં મૂડીરોકાણ થઈ રહ્યું છે. સેમિકન્ડક્ટર ક્ષેત્રે તેનું ઉદાહરણ જોવા મળે છે. સમજીએ આ ક્ષેત્રમાં થઈ રહેલા મૂડીરોકાણના કારણો. વાઇબ્રન્ટ ગુજરાતમાં આપનું સ્વાગત છે. આ રાજ્યમાં ઇનોવેશન માટે અનેક તકો ઉપલબ્ધ છે. તેથી જ ગુજરાત પ્રત્યક્ષ વિદેશી મૂડીરોકાણ આકર્ષવામાં અગ્રણી રાજ્ય તરીકે ઉભરી આવ્યું છે, ખાસ કરીને સેમિકન્ડક્ટર ક્ષેત્રમાં. ગુજરાતની આર્થિક વિકાસના પ્રેરક મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સરકાર સેમિકન્ડક્ટર ઉદ્યોગને લઈને કટિબદ્ધ છે. મુખ્યમંત્રી વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટને તેનો શ્રેય આપે છે.
સેમિકન્ડક્ટર ટેકનોલોજીમાં આજે આગવું પગલું ભરી રહ્યું છે.
સાણંદમાં માઇક્રોનના પ્લાન્ટના ભૂમિપૂજનના ઐતિહાસિક અવસરે મને એક ઐતિહાસિક ઘટનાનું સ્મરણ થાય છે, જેણે સાણંદ અને ગુજરાતને અલગ ઊંચાઈ પર પહોંચાડી દીધા.
કેન્દ્રીય કૌશલ્ય વિકાસ અને ઉદ્યમિતા રાજ્યમંત્રી રાજીવ ચંદ્રશેખરે પણ સેમિકન્ડક્ટર ક્ષેત્ર અંગે રાજ્યની પ્રતિબદ્ધતા દોહરાવી હતી.
It is Prime Minister Narendra Modi ji in January 2022 enacted a policy, gave 76,000 crores of investment in the semiconductor space. So we have these big units and plants like Micron coming up in Gujarat. There are over 30 design startups that have come up. We are going to set up a new Indian Semiconductor Research Center to focus on research.
Micron ટેકનોલોજીના સીઈઓ સંજય મહેરોત્રાએ ગુજરાતમાં વિદેશી મૂડીરોકાણ અંગે વાત કરી હતી.
On behalf of Micron's global team, I'm proud to be here today to represent Micron's commitment to build a semiconductor assembly and test facility for memory right here in Gujarat. It is a first for India and the first major semiconductor company investment in the nation. Micron is really proud to lead the way here.
Gujarat કામયાબીની કહાની લખી રહ્યું છે, તેથી જ રાજ્યએ સીધા વિદેશી મૂડીરોકાણ, ઇનોવેશન, આર્થિક વિકાસ અને ટેકનોલોજીના ક્ષેત્રમાં દુનિયાના નકશા પર વિશેષ ઓળખ પ્રાપ્ત કરી છે. Bureau report, Praveg TV, Gandhinagar. Gujarat gateway to the ફ્યુચરની theme સાથે આગામી વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ 2024ના 10મા સંસ્કરણ માટે સજ્જ થઈ રહ્યું છે. અત્યાર સુધીમાં 28 દેશો અને 14 સંસ્થાઓએ જાન્યુઆરી 2024માં યોજાનારી વાયબ્રન્ટ સમિટ માટે અનુક્રમે ભાગીદાર દેશો અને ભાગીદાર સંસ્થાઓ તરીકે પુષ્ટિ કરી છે. આ ભાગીદાર દેશોમાં Australia, Bangladesh, check Republic, Egypt, Estonia, Finland, Germany, Indonesia, Japan, Kenya, Malaysia, Malta, Morocco, Mozambique, Nepal, Netherland, Norway, Poland, Korea Republic, Rwanda, Singapore, Tanzania, Thailand, UAE, United Kingdom, Uruguay, Ghana અને વિયેતનામનો સમાવેશ થાય છે. તો 31સ્ટને વધાવવા માટે અમદાવાદીઓમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ત્યારે અમદાવાદમાં એક એવું આયોજન થવા જઈ રહ્યું છે જે પહેલાં ક્યારેય બન્યું ન હોય. શહેરમાં નવરાત્રિની 9 રાત અને પરોઢિયે ગરબા રમી શકે તેવી વ્યવસ્થા યોજવામાં આવી હતી. તેવી જ રીતે સવાર સુધી ન્યૂ યર ડીજે પાર્ટી પણ યોજાશે. અમદાવાદમાં સતત 12 કલાક સુધી પ્રથમ વખત ન્યૂ યર પાર્ટી ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. પ્રાથમિક તબક્કે બપોરના 3 વાગ્યાથી રાતના 3 વાગ્યા સુધી ડીજે પાર્ટી યોજાશે, જે અંદાજે 6 વાગ્યા સુધી ચાલશે, એટલે કે 12 કલાકથી પણ વધારે સમય સુધી આ પાર્ટી યોજાશે.
અમદાવાદના છેવાડે આવેલા શીલજમાં સ્કાય ફાર્મમાં 31 ડિસેમ્બરે ડીજે પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું છે. અમદાવાદમાં સામાન્ય રીતે ડીજે પાર્ટી સાંજે 8 વાગ્યાથી રાત્રે 12 વાગ્યા સુધી ચાલે છે, પરંતુ આ વખતે અમદાવાદમાં પ્રથમ વખત શીલજ વિસ્તારમાં આવેલા સ્કાય ફાર્મમાં બપોરે 3 વાગ્યાથી લઈને રાત્રે 3 વાગ્યા સુધી ડીજે પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું છે. અત્યાર સુધીમાં આ પ્રકારની પાર્ટી અમદાવાદમાં ક્યારેય યોજાઈ નથી, જે પહેલીવાર યોજાઈ રહી છે.
12 કલાક આમ કહી શકાય, સાંજના 6 વાગ્યાથી સવારના 6 વાગ્યા સુધી અમે લોકો પાર્ટી કરવાના છે, કારણ કે અમદાવાદમાં આજ સુધી કોઈ જગ્યાએ આવી પાર્ટી થઈ નથી. કદાચ 12-1 વાગ્યા પછી બધી જગ્યાએ બંધ થઈ જાય છે. અને પ્લસ કેવું છે, આ રૂરલ્સમાં આવે છે, એટલે અમારી એવી ઈચ્છા છે કે 1-2 વાગ્યા, 3 વાગ્યા સુધી જો ચાલે અમારી, અમે તો સવાર સુધી ખેંચવા રેડી છે પાર્ટી, કે પબ્લિક પ્રમાણે અમે વિચાર કરીશું કે ભાઈ આગળ જેટલું બી જાય એટલી અમારી નમ્ર વિનંતી કે ભાઈ જેટલું ખેંચાય સરકારને કે ભાઈ આ વસ્તુ થાય અને લોકોને બી મજા આવે કે ભાઈ ના, એક રૂરલમાં છે ને ત્યાં કંઈ એવું અમારી સાથે અમે બહુ બધા બાઉન્સર્સ રાખેલા સિક્યુરિટીઝ માટે, કેમેરાસ છે, લેડીઝ બાઉન્સર રાખેલા છે, એટલે એનો બી કોઈ પ્રોબ્લેમ્સ નથી કે કોઈ ન્યુસન્સ થાય. એ રીતે પાર્કિંગનો ઝોન અલગ રાખેલો છે અને ઘણા બધા દર વખતે હું બધી જ પાર્ટીઝમાં સેલિબ્રિટીઝ લઈ જાઉં છું.
31stની પાર્ટીમાં ઈડીએમ એટલે કે ઇલેક્ટ્રોનિક ડાન્સ મ્યુઝિક અને બીડીએમ એટલે કે બોલિવૂડ ડાન્સ મ્યુઝિક પર પાર્ટી યોજાશે. બપોરે 3 વાગ્યાથી પાર્ટી શરૂ કરીને રાત્રે 3 વાગ્યા સુધી ચાલી શકે. બધું બરાબર રહ્યું તો 12 કલાકથી વધારે કલાક સુધી પણ પાર્ટી ચાલુ રાખવામાં આવશે. આ પાર્ટી માટે અમે પાસ ઓનલાઈન મૂક્યા છે. પહેલીવાર અનસ્ટોપેબલ 12 અવર્સ નામની ઇવેન્ટ શહેરમાં યોજાવાની છે. ત્યાં 9 ડીજે એકસાથે ફ્લોર પર હશે. રોબોટિક અને એલઈડી થીમનું પણ પાર્ટી આયોજન કરવામાં આવ્યું છે, જેમાં 3થી 4 કલાક જ પાર્ટી ચાલે છે, પરંતુ નવતર પ્રયોગના ભાગરૂપે રાતનો સમય હોવાથી મહિલાઓની સુરક્ષા માટે અમે બાઉન્સર અને ડ્રિંક કરીને આવનારી વ્યક્તિઓ પર પ્રતિબંધ મૂક્યો છે તેવું જણાવ્યું છે.
बड़ा म्यूज़िक ब्लास्ट एक फंक्शन के लिए जो शहर की नामी डीजे जो है उनको हम रखे इसके लिए कि डीजे जो है म्यूज़िक बजाएंगे, बॉलीवुड म्यूज़िक बजाएंगे, कुछ हिप हॉप म्यूज़िक बजाएंगे और कुछ इंग्लिश म्यूज़िक भी रहेगा इसमें, जिनके साथ लोग जो यंगस्टर्स है वो पूरा आनंद लेंगे इसकी। और खाली डीजे नहीं, म्यूज़िक तो ब्लास्ट है ही, उसके साथ डांस है, उसके साथ काफ़ी सारे एक्टिविटीज़ है, मास्टर ऑफ सेरेमनीज़ है, थोड़ा सा मैजिक्स वगैरह भी है, थोड़ा सा काइंड ऑफ लोगों को एंगेज करके रखेंगे इतने टाइम। और इसके साथ साथ जो है अनलिमिटेड मॉकटेल बार की अरेंजमेंट किया गया है, उसमें तरह तरह का मॉकटेल्स और तरह तरह का स्टार्टर्स और एक बहुत बड़ा गाला डिनर की अरेंजमेंट किए हैं। और हम ये बोलना चाहते हैं, हमारे जो बंधु वेजिटेरियंस है उनके लिए बहुत समाहार डिनर की अरेंजमेंट तो है ही।
સામાન્ય રીતે નવરાત્રિમાં અમદાવાદ શહેરમાં રાત્રે 12 વાગ્યા સુધી ગરબા ચાલે છે, પરંતુ અમદાવાદ ગ્રામ્યમાં શહેરનું જાહેરનામું લાગુ ન થવાથી 12 વાગ્યા બાદ અને વહેલી સવાર સુધી ગરબા ચાલુ જ હોય છે. એ રીતે અમદાવાદ શહેરના ક્લબ અને ફાર્મમાં રાતના 12 વાગ્યા સુધી ડીજે પાર્ટી ચાલશે, પરંતુ લોકેશન શીલજ અમદાવાદ ગ્રામ્યમાં આવતું હોવાથી રાત્રે 12 વાગ્યા બાદ પણ વહેલી સવાર સુધી પાર્ટી ચાલશે. નવરાત્રિ જેવો જ પ્રયોગ આ વખતે 31 ડિસેમ્બરની ઉજવણીમાં થઈ રહ્યો છે. Praveg TV, Ahmedabad.
અમદાવાદમાં હાલ કાંકરિયા કાર્નિવલ ચાલી રહ્યો છે, જેમાં રોજના હજારો લોકો કાંકરિયા કાર્નિવલની મુલાકાતે આવી રહ્યા છે. દૂર દૂરથી આવતા સહેલાણીઓના મનોરંજન માટે વિવિધ આયોજન કરાયા છે, જેનો લોકો ખૂબ જ આનંદ માણી રહ્યા છે.
ત્રણ ગેટ છે, ત્રણેય જગ્યા છે, પણ police cooperative, each and every લોકો બહુ જ તમને કોઓપરેટ કરે. આપણને એટલું મોટું છે કાંકરિયા. આમ હું એકલી જ છું હમણાં, તો મને હું પૂછું આમથી આમ, હા અહીંયાથી આમ છો, ગાઈડ બી કરે છે. એટલે મને બહુ જ ગમ્યું અને હું તો બધાને કહીશ, અમદાવાદથી બહાર આવવાવાળા લોકો આવે છે તો અમદાવાદથી તો સ્પેશિયલ એક દિવસ કાઢવો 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 જ જોઈએ.
કાંકરિયા કાર્નિવલમાં આ વખતે અલગ જ પ્રકારની જે રંગબેરંગી લાઇટિંગ છે તે કરવામાં આવી છે. આ લાઇટિંગમાં જે લોકો માટે ટનલ છે તે બનાવવામાં આવી છે અને તેની ઉપર આખી જે રંગબેરંગી જે લાઇટિંગ છે તે કરવામાં આવી છે. લોકો આ ટનલમાંથી પસાર થઈને જે ફોટોગ્રાફી છે તે કરતા હોય છે, કારણ કે આખી આખી ટનલ એક રંગબેરંગી લાઇટિંગ સાથે તૈયાર કરાઈ છે. લોકો અહીંયા આવીને જે ફોટા છે તે પડાવે છે. સાથે જ એક અલગ જ પ્રકારની આખી આખી જે ટનલ જેવી જે વોલ છે તે અહીંયા બનાવાય છે અને બસ ખાલી લોકો અહીંયા જે ફોટોગ્રાફી કરાવવા માટે આવે છે અને રાત્રે જ્યારે અંધારું થઈ જાય ત્યારે જે ખૂબ જ અલગ પ્રકારનું જે વાતાવરણ છે તે અહીંયા જોવા મળતું હોય છે અને તમામ જે નાનાથી જે મોટા લોકો છે તે અહીંયા મજા કરવા માટે આવતા હોય છે. કેવું આ લાઇટિંગ કેવી લાગે?
બહુ મસ્ત.
કેવું કાંકરિયા કાર્નિવલમાં કેવું લાગે?
અરે બહુ મજા આવી ગઈ.
ક્યાંથી આવી?
અમદાવાદ.
કેવું લાગ્યું કાંકરિયા?
બહુ જ મસ્ત.
એટલે તમામ જે લોકો છે તે અહીંયા આવતા હોય છે, મોજ મજા કરતા હોય છે અને આ વખતે ખાસ અલગ જ પ્રકારના વિશેષ જે પ્રકલ્પો છે તે પણ તૈયાર કરવામાં આવ્યા છે. કેમેરા પર્સન રોહિત સાથે કિંજલ બોરીસા, પ્રવેગ ન્યૂઝ, અમદાવાદ.
કાંકરિયા કાર્નિવલમાં લેઝર શો સૌથી મોટું આકર્ષણનું કેન્દ્ર બની રહ્યું છે અને આ વખતનો લેઝર શો બે અલગ અલગ થીમ પર રાખવામાં આવ્યો છે. વસુધૈવમ કુટુંબકમ, એક ધરતી પર એક પરિવારની આ થીમ પર અને રાત્રે વિકસિત ભારત સંકલ્પ થીમ પર લેઝર શોનું આયોજન કરાયું છે.
અમદાવાદની શાન એટલે કાંકરિયા અને કાંકરિયાની શાન એટલે કે કાંકરિયા કાર્નિવલ. અને આ કાંકરિયા કાર્નિવલમાં ખાસ સાંજ પડે ને ત્યારે જે લેઝર શો છે તે શરૂ થતો હોય છે અને આ લેઝર શો ખૂબ જ સુંદર હોય છે અને તેની લેઝરોથી આ દૂર દૂર સુધી, અમદાવાદની દૂર દૂર સુધી આ લેઝરો જતી હોય છે. ત્યારે એકદમ જે નજરાણું હોય છે, તે આખો નજારો હોય છે તે અલગ જ ઊભો થતો હોય છે અને આખું તળાવની ફરતે જે રંગબેરંગી લાઇટિંગ લગાઈ છે તેનાથી જે આખું કાંકરિયા તળાવનું જે પરિસર છે તે ઝળહળી ઉઠે છે. લોકો પણ અહીંયા કાંકરિયા કાર્નિવલમાં આવે છે, આ લાઇટિંગની જે મજા છે તે માણે છે અને નગીનાવાડીની જે બોટમાં બેસીને અંદર તળાવની અંદર જે મજા છે તે પણ કરતા હોય છે. કાંકરિયા કાર્નિવલની જે મજા છે તે પણ માણે છે. કેમેરા પર્સન રોહિત સાથે કિંજલ બોરીસા, પ્રવેગ ન્યૂઝ, અમદાવાદ.
તો અમદાવાદમાં કાંકરિયા કાર્નિવલ ચાલી રહ્યો છે, તે દરમિયાન રોટરી ક્લબ ઓફ કાંકરિયા દ્વારા આ કાર્નિવલમાં દર વર્ષે બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવે છે, જેમાં કાર્નિવલની મુલાકાતે આવતા મુલાકાતીઓ ઉત્સાહભેર રક્તદાન કરે છે. રોટરી ક્લબ ઓફ કાંકરિયા દ્વારા આયોજિત રક્તદાન શિબિરમાં અંદાજિત 300 બોટલ જેટલું રોજનું બ્લડ એકઠું થાય છે, જે અલગ અલગ હોસ્પિટલ અને બ્લડ બેંકમાં રાખવામાં આવે છે. સાથે જ થેલેસેમિયા પીડિત બાળકો માટે પણ બ્લડ જમા કરવામાં આવે છે. રોટરી ક્લબ ઓફ કાંકરિયા દ્વારા ડોનરને સર્ટિફિકેટ પણ આપવામાં આવે છે.
આટલા બધા લોકો ભાગ લે છે અને વોલન્ટરીલી પોતાની જાતે આવે છે. રોટરી ક્લબ કાંકરિયાએ આ ન્યૂ અરેન્જમેન્ટ કરી અને Gujarat Chamber of Commerce and ઇન્ડસ્ટ્રીનો CSR task force છે, એ લોકોએ એની જોડે કોલાબરેશન કર્યું અને 7 દિવસથી આ કેમ્પ ચાલે છે અને કેટલા બધા લોકો કાંકરિયા કાર્નિવલમાં આવે છે અને એ લોકો વોલન્ટરી અહીંયા આવી અને દરરોજ બ્લડ ડોનેટ કરે છે.
અત્યારે સુધીમાં અમે 350 બોટલ એકઠી કરી છે બ્લડની અને 1000 બોટલનો અમારો ટાર્ગેટ છે, જે પૂરો થઈ જશે.
રાજ્યના ગૃહમંત્રી મહીસાગર જિલ્લામાં જોવા મળ્યા અનોખા અંદાજમાં લુણાવાડા ચોકડી પર ગૃહમંત્રીએ ચાની ચુસ્કી લીધી હતી. અનેક સામાન્ય માણસો સાથે બેસીને તેમણે ચાની ચુસ્કી લીધી હતી. લુણાવાડા એસટી વર્કશોપના લોકાર્પણ કાર્યક્રમમાં બસમાં બેસી ગૃહમંત્રી ચોકડી સુધી સફર કરી હતી. લુણાવાડા ચોકડી પર આવીને જાહેરમાં ચાની ચુસ્કી લીધી હતી. ગૃહમંત્રી હર્ષ સંઘવી, શિક્ષણમંત્રી ડોક્ટર કુબેર ડિંડોર, પંચમહાલ સાંસદ રતનસિંહ રાઠોડ સહિતના રાજકીય નેતાઓએ ચાની ચુસ્કી લીધી હતી. ગુજરાત વિધાનસભાનું ચોથું સત્ર 1 ફેબ્રુઆરીથી 29મી ફેબ્રુઆરી સુધી સમગ્ર મહિના દરમિયાન ચાલશે, જેમાં વિધાનસભામાં રાજ્ય સરકાર બજેટ રજૂ કરશે. જ્યારે કામકાજના કુલ 24 દિવસોમાં કુલ 26 બેઠકો મળશે. વિધાનસભાના ચોથા સત્રને લઈને વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે વિધાનસભા બજેટ સત્રને લઈને તૈયારીઓ શરૂ કરવામાં આવી છે.
1 ફેબ્રુઆરીથી 29મી ફેબ્રુઆરી દરમિયાન ગુજરાત વિધાનસભા ચાલશે. ખાસ કરીને કામકાજ માટેના જે દિવસો નક્કી કર્યા છે, રજાના દિવસો સિવાય તે બધા દિવસોની અંદર કામકાજ અહીંયા ચાલશે. 2 દિવસ દરમિયાન બબે સત્ર, બાકી બધામાં એક એક સત્ર માટેનું અત્યારે હાલ આયોજન કરવામાં આવ્યું છે. શરૂઆતમાં 3 દિવસ ચર્ચાઓ, જે રાજ્યપાલશ્રીના ભાષણ અને તેના ઉપરની જે ચર્ચાઓ ચાલશે તેમાં 3 દિવસ, 4 દિવસ બજેટ ઉપરની જે ચર્ચાઓ છે તે થશે અને 12 દિવસ વિવિધ વિભાગોની માગણીઓ ઉપરની ચર્ચાઓ છે તેની ચર્ચા વિધાનસભાની અંદર થશે. 2 ફેબ્રુઆરીના રોજ બજેટની રજૂઆત વિધાનસભાની અંદર કરવામાં આવશે. આમ કુલ મિલાવીને વિધાનસભાના સત્રની શરૂઆત પૂરો ફેબ્રુઆરી મહિનો 1થી 29મી દરમિયાન કામકાજના જે દિવસો છે તે દરમિયાન કામકાજ ચાલુ રહેશે.
તો આજે ગૃહમંત્રી અમિત શાહે ગુજરાતની મુલાકાત લીધી હતી, ત્યારે તેમણે સદગુરુ માધવપ્રિય દાસજી સ્વામીની અધ્યક્ષતામાં એસજીવીપી ગુરુકુળમાં ચાલી રહેલ સ્મૃતિ મહોત્સવમાં હાજરી આપી હતી અને સદગુરુ પુરાણી બાલકૃષ્ણદાસજી સ્વામીના આશીર્વાદ લીધા હતા. તેમણે જણાવ્યું હતું કે આજે મને અહીં આવીને ઘરે આવ્યાનો આનંદ થયો છે. રાજનીતિમાં આવ્યો તે પહેલાંથી ગુરુકુળના બાલકૃષ્ણદાસજી સ્વામી સાથે જોડાયેલો છું. તો ફ્લાવર શોનું મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે આજે ઉદ્ઘાટન કરવામાં આવ્યું. 15 લાખ કરતાં વધુ ફૂલ છોડનું પ્રદર્શન ધરાવતો આ ફ્લાવર શો આજે સામાન્ય જનતા માટે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો.
ફ્લાવર શોને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જનતા માટે ખુલ્લો મૂક્યો છે. ફ્લાવર શોમાં 15 લાખ કરતાં વધુ ફૂલ છોડનું પ્રદર્શન કરવામાં આવ્યું છે. જનતા માટે વિકસિત ભારત થીમ પર પ્રતિકૃતિઓ તૈયાર કરવામાં આવી છે. આ વર્ષે ફ્લાવર શોમાં 30થી વધુ વિદેશી ફૂલોનો સમાવેશ કરાયો છે. પિટુનિયા જેવી ફૂલની જાતિના 7 લાખથી વધુ રોપાથી 400 મીટર લાંબુ સ્કલ્પચર બનાવાયું છે. આ ઉપરાંત વિમકા, ગજેનિયા, એસ્ટર, તોરણિયા, પાઇન્સેટિયા, જરબેરા, ડેલિયા જેવા 15 લાખથી વધુ ફૂલ છોડના રોપા અહીં રાખવામાં આવ્યા છે.
આ ફ્લાવર શોમાં શહેરના લાખો નગરજન અહીંયા આનંદ માણશે. સાથે સાથે આ ફ્લાવર શોને 400 મીટરની લંબાઈમાં ફ્લાવર સ્ટ્રક્ચર બનાવવામાં આવ્યું છે.
ફ્લાવર શોમાં વડનગરના તોરણની પ્રતિકૃતિનું આકર્ષક પ્રવેશદ્વાર બનાવવામાં આવ્યું છે. આ ઉપરાંત વાયબ્રન્ટ ગુજરાત, નવું સંસદ ભવન, પિકાચુ કાર્ટૂન કેરેક્ટર, મોઢેરા સૂર્ય મંદિર, સાત ઘોડા જેવા આકર્ષણો પણ મૂકવામાં આવ્યા છે. ચંદ્રયાન, મહિલા સશક્તિકરણ તેમજ ઓલિમ્પિકની વિવિધ થીમો અને પ્રતિકૃતિ અહીં જોવા મળી રહી છે. ફૂલોથી બનાવેલી પ્રતિકૃતિ ઉપરાંત ફ્લાવર બેડ સાથે જુદા જુદા લેન્ડસ્કેપ પણ છે.
વડનગરની, ગુજરાતના વડનગરની તોરણની પ્રતિકૃતિ, સ્ટેચ્યુ ઓફ યુનિટી એટલે લોહપુરુષ સરદાર વલ્લભભાઈ પટેલજીની પ્રતિકૃતિ, ચંદ્રયાનની પ્રતિકૃતિ, નવી સંસદની પ્રતિકૃતિ, એવી રીતે બાળકોના કેરેક્ટર્સ અને મહિલા સશક્તિકરણ, ઓલિમ્પિક્સ જેવી જુદી જુદી અનેક કૃતિઓ પર આધારિત આ ફ્લાવર શોમાં જે ફ્લાવર બેડ અને સ્કેન લેન્ડની થીમ પર આધારિત અહીંયા ફ્લાવર શોનું આયોજન કરવામાં આવ્યું છે.
મુલાકાતીઓમાં સૌથી વધુ આકર્ષણ સરદાર પટેલની પ્રતિમાના સ્કલ્પચરની છે. સરદારની સ્ટેચ્યુ ઓફ યુનિટીની પ્રતિકૃતિ અહીં તૈયાર કરવામાં આવી છે. ફ્લાવર શોમાં 6 નર્સરી સ્ટોર ઊભા કરવામાં આવ્યા છે. આ નર્સરી સ્ટોર પરથી રોપા, ખાતર અને બાગાયતીને લગતી સામગ્રીનું વેચાણ થઈ રહ્યું છે. કેન્દ્ર સરકાર આ વર્ષને મિલેટ્સ વર્ષ તરીકે ઉજવી રહ્યું છે, ત્યારે અહીં ફૂડ કોર્ટ પર જાડા ધાન્યની દેશી વાનગીઓને પ્રાધાન્ય આપવામાં આવ્યું છે.
વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ અયોધ્યાને 15,000 કરતાં વધુ કરોડના વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યું હતું. તેમણે કહ્યું હતું કે ભારત દેશ વિકાસની જે ગતિએ આગળ વધી રહ્યો છે તેને કોઈ રોકી શકશે નહીં. તેમણે કહ્યું હતું કે રામ મંદિરના નિર્માણનું એ સૌથી મોટો સંકલ્પ હતો, તે હવે પૂર્ણ થવા જઈ રહ્યો છે. લોકોને રામ મંદિરના કાર્યક્રમના દિવસ બાદ અયોધ્યા આવવા લોકોને અપીલ પણ કરી હતી.
मुझे अयोध्या नगरी में ही एक और सौभाग्य प्राप्त हुआ है। आज मुझे खुशी है ये बताते हुए कि उज्ज्वला गैस कनेक्शन की 10 करोड़वीं लाभार्थी बहन के घर मुझे जाकर के चाय पीने का मौका मिला। जब 1 मई 2016 को हमने यूपी के बलिया से उज्ज्वला योजना शुरू की थी तो कोई कल्पना भी नहीं कर सकता था कि ये योजना सफलता की इस ऊंचाई पर पहुंचेगी। इस योजना ने करोड़ों परिवारों का, करोड़ों माताओं बहनों का जीवन हमेशा के लिए बदल दिया है। उन्हें लकड़ी के धुएं से मुक्ति दिलाई है। साथियों, हमारे देश में गैस कनेक्शन देने का काम 60-70 साल पहले शुरू किया गया था, 7 यानी 6-7 दशक पहले। लेकिन 2014 तक हालत ये थी कि 50-55 साल में सिर्फ 14 करोड़ गैस कनेक्शन ही दिए जा चुके थे, यानी 5 दशक में 14 करोड़, जबकि हमारी सरकार ने एक दशक में 18 करोड़ नए गैस कनेक्शन दिए हैं। मोदी की गारंटी पर आज देश को इसलिए भरोसा है क्योंकि मोदी जो गारंटी देता है उसे पूरा करने के लिए दिन रात एक कर देता है। ये अयोध्या नगरी भी तो इसकी साक्षी है। और मैं आज अयोध्या के लोगों को फिर से विश्वास दूंगा कि इस पवित्र धाम के विकास में हम कोई कोर कसर बाकी नहीं छोड़ेंगे। और आप सबको विकास कार्यों की बधाई देता हूं। मेरे साथ बोलिए, सियावर रामचंद्र की, सियावर रामचंद्र की, सियावर रामचंद्र की, भारत माता की, भारत माता की, भारत माता की।
તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ અયોધ્યામાં વિકાસ કાર્યોની ભેટ આપ્યા બાદ સંબોધન કર્યું હતું. તેમણે કહ્યું હતું કે ભારત પુરાતન અને આધુનિક વિરાસતને ધ્યાનમાં રાખીને આગળ વધી રહ્યું છે. ભારત આજે વૈશ્વિક સ્તરે પોતાની સિદ્ધિઓ હાંસલ કરી રહ્યું છે.
दुनिया में कोई भी देश हो, अगर उसे विकास की नई ऊंचाई पर पहुंचना है तो उसे अपनी विरासत को संभालना ही होगा। हमारी विरासत हमें प्रेरणा देती है, हमें सही मार्ग दिखाती है। इसलिए आज का भारत पुरातन और नूतन दोनों को आत्मसात करते हुए आगे बढ़ रहा है।
ભારતીય ટીમના ઓલરાઉન્ડર શાર્દુલ ઠાકુર નેટ પ્રેક્ટિસ દરમિયાન ઈજાગ્રસ્ત થયા છે. પ્રેક્ટિસ દરમિયાન તેના ખભા પર ઈજા પહોંચી છે. બેટિંગ કોચ વિક્રમ રાઠોડના થોડા ઊનમાંથી બોલ બનાવવામાં આવેલ હોય, જે થોડ ઊનમાંથી બોલ બનો સામનો કરતી વખતે શાર્દુલને ડાબા ખભા પર બોલ વાગ્યો હતો. ઈજાના કારણે ઠાકુર ઘણી મુશ્કેલીનો સામનો કરતા નજરે પડ્યા અને નેટ સેશન દરમિયાન બોલિંગ પણ કરી શક્યા ન હતા. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી આપ જોતા રહો praveg TV. નમસ્કાર.